અમૃતપાક, મોહનથાળ અને આવી ઘણી બધી મીઠાઈઓ ભૂલાવી દે તે ઓછા ઘીમાં માવા વગર એકદમ નવી મીઠાઈ, તહેવારોમાં ઓછા ખર્ચામાં ઓછા સમયમાં બનતી નવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો ઓછા ઘીમાં દૂધ વગર, માવા વગર અને ઝડપથી તૈયાર થતી આ મીઠાઈ બધાની ફેવરિટ થઈ જશે. જો તહેવારોમાં તમારે મહિનાઓ સુધી મીઠાઈને રાખવી હોય તો આ મીઠાઈ પણ તમે રાખી શકશો. અને અચાનક મહેમાન આવે, ભાઈબીજ પર જો તમારે આ મીઠાઈ બનાવવી હોય તો સિમ્પલ અને સરળ રીતે બનાવી શકાય. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે એક પેનમાં ચાર ચમચી ઘી, તો હું અહીંયા ચમચીના માપથી જ એડ કરું છું, તમે જુઓ છો આ રીતે ચાર ચમચી ભરીને ઘી એડ કરીશું. તો બસ માત્ર ચાર ચમચીમાં મીઠાઈ તૈયાર થઈ જશે. હવે આ મીઠાઈ બનાવવા માટે મેં રવાનો ઉપયોગ કર્યો છે અને રવો છે એ ઝીણો લેવાનો છે આ મીઠાઈ બનાવવા માટે. જો જાડો રવો હોય તો તમારે એને એકવાર મિક્સર જારમાં થોડો ચલાવી લેવાનો એટલે પરફેક્ટ થઈ જશે. હવે ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને લો ફ્લેમ ઉપર રવાને સરસ એવો છૂટો છૂટો થાય ત્યાં સુધી શેકવાનો છે. તો રવાનો કલર ચેન્જ નથી થવાનો, આ મીઠાઈનો કલર વ્હાઈટ બનશે તો સરસ એવી માવા જેવો ટેસ્ટ એ આવશે અને લુક પણ આવશે. તો આ રીતે એકદમ લો ફ્લેમ ઉપર જ આપણે એને શેકવાનો, કાચો પણ ના રહે અને છૂટા છૂટા દાણાથી શેકાઈ જાય અને એનો કલર પણ ચેન્જ ના થાય. તો આ રીતે તમે જુઓ થોડી જ વારમાં રવો છે એ છૂટો છૂટો થઈ ગયો, શેકાઈ ગયો. આ રીતે બસ એટલો જ આપણે એને શેકવાનો છે. તો હવે રવો સરસ શેકાઈ જાય પછી આપણે રવાને થોડો હલકો સોફ્ટ કરવાનો છે. એના માટે મેં અહીંયા બે ચમચી મલાઈ લીધી છે. દૂધની જે ઉપર મલાઈ બને એ જ લીધી છે. તો તમારે અહીંયા દૂધ એડ કરવાની જરૂર નહીં પડે. અને હા, જો મલાઈ ન હોય તો એના બદલે તમે બે ચમચી જેટલું દૂધ એડ કરી દેજો. બંને પરફેક્ટ જ છે, પણ મલાઈથી એકદમ માવા જેવો ક્રીમી ટેસ્ટ આવશે. જો મલાઈ હોય તો જરૂરથી એડ કરજો. મિક્સ કરી દેશું મલાઈને. હવે આ રીતે મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. પેન ગરમ જ છે એટલે આપણે આ રીતે ચલાવતું રહેવાનું અને તરત જ આપણે એમાં અડધા કપ જેટલું નાળિયેરનું ખમણ, ઝીણું ખમણ આવે તે મેં લીધું છે, મિક્સ કરી લેશું. તો નાળિયેરના ખમણનો કલર આપણે ચેન્જ નથી થવા દેવાનો, એટલા માટે જ પહેલાં ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને પછી મિક્સ કરવાનું. તો તમે આવી ઇન્સ્ટન્ટ નવી મીઠાઈ ક્યારે બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ નાળિયેરનો પાવડર મિક્સ થઈ ગયો. હવે આપણે માવા જેવો ટેસ્ટ આપવા માટે માત્ર બે ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આપણે અહીંયા દૂધ એડ નથી કર્યું એટલે સરસ એવો ટેસ્ટ આવશે માવાનો. તો આ રીતે મિલ્ક પાવડર હોય તો એડ કરવાનો, ન હોય તો સ્કીપ પણ કરો તો પણ ચાલી જાય. હવે આ મિશ્રણ તૈયાર થઈ ગયું તો એને આપણે સાઈડમાં રાખી દઈશું અને બીજી એક પેનમાં એક કપ ખાંડ, અને ખાંડથી અડધું પાણી, અડધો કપ. તો અહીંયા મેં વાટકીના માપથી બધું માપ લીધું છે, એટલે એક વાટકી ખાંડ લીધી છે. અને હા, આ મીઠાઈ છે એકદમ પરફેક્ટ ટેસ્ટ સાથે બનશે. જો તમને વધારે પણ મીઠાશ પસંદ હોય તો તમારે માત્ર બે ચમચી જેટલી ખાંડ વધારે એડ કરવાની. મિક્સ કરી લેશું. આ મીઠાઈને તમે સાકરમાં પણ બનાવી શકો છો અને ખાંડમાં પણ તૈયાર કરી શકો છો. આ રીતે હવે તમે મિક્સ કરશો એટલે આ રીતે બધી ખાંડ ઓગળી જશે અને આ રીતે જે ચાસણી છે એમાં બબલ્સ થવા લાગશે. તો બસ એકથી બે મિનિટ આપણે આ ચાસણીને કૂક કરવાની છે. તો અહીંયા આપણે કોઈ તાર નથી કરવાનો, માત્ર હાથમાં ચોટે ચાસણી બસ એવી જ આપણે તૈયાર કરવાની છે. તો આ રીતે બે મિનિટ તમે જુઓ મેં ઉકાળી લીધી. હવે હું તમને બતાવી દઉં. તો અહીંયા આપણી આ જે ચાસણી છે હવે થીક થવા લાગી છે, તો ગેસની એકદમ ફ્લેમ લો કરી દઈશું. અહીંયા તમે જુઓ અડધો તાર જેવું બની રહ્યું છે. હવે તરત જ આપણે એમાં જે લોટ અને રવો અને બધું શેકીને રાખ્યું છે ને તે મિક્સ કરી દેવાનું છે. તો તરત તમે મિક્સ કરશો એટલે રવો છે બધો ફૂલી જશે, ચાસણીને એબ્ઝોર્બ કરી લેશે અને આ મીઠાઈ છે એ ખાવામાં સોફ્ટ બનશે, જોતાં સરસ એવી સેટ થઈ જશે અને કોઈ જાજી મહેનત પણ નથી. માત્ર બનાવતા તમને દસ મિનિટ લાગશે, તો દસ જ મિનિટમાં આ મીઠાઈને તમે સર્વ પણ કરી શકશો. ઠંડી થતાં પણ વાર નથી લાગતી અને સેટ થતાં પણ વાર નથી લાગતી. તો હવે આપણે ગેસની એકદમ લો ફ્લેમ રાખીશું અને લો ફ્લેમ હોય ત્યારે જ આપણે એને સતત આ રીતે મિક્સ કરીશું. હવે આ મીઠાઈને તમે જેમ જેમ મિક્સ કરશો એમ તરત જ મિક્સ થઈ જશે અને તરત જ પેનથી અલગ થવા લાગશે. તો આ મીઠાઈને બનાવતા સમય ઓછો લાગે છે, ટેસ્ટમાં સુપર ટેસ્ટી લાગે છે. જો તમે અમૃત પાક બનાવતા હોય તો તમને આ મીઠાઈ ખૂબ પસંદ આવશે. તો અહીંયા તમે જુઓ થોડી જ વારમાં સરસ એવું મિશ્રણ છે એ થીક થવા લાગ્યું અને પેનથી આ રીતે અલગ થવા લાગ્યું. બસ હવે વધારે આપણે એને કૂક કરવાની જરૂર નથી. તમે વધારે જો કૂક કરશો તો આ મીઠાઈ છે એ હાર્ડ થઈ જશે અને ખાવામાં તમને સોફ્ટ નહીં લાગે. તો બસ આ રીતે થોડી સરસ એવી થીક થવા લાગે બસ ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાની. હવે તરત જ ગેસની ફ્લેમ બંધ કરીશું અને ઘીવાળી પ્લેટમાં આપણે એને સેટ કરી દેવાની. તો પહેલેથી જ મેં ઘી લગાવીને રાખી દીધું હતું, એટલે તરત જ જ્યારે આ મીઠાઈને આપણે સેટ કરવાની હોય ત્યારે કરી શકાય. તો એ ખાસ તમારે રવાની કોઈ પણ મીઠાઈ બનાવો તો એ ધ્યાન રાખવાનું, પહેલેથી જ થાળીમાં ઘી લગાવી રાખવાનું અને તરત જ આ મિશ્રણને આ રીતે એડ કરી દેવાનું. તમે આ રીતે એને જેટલી થિકનેસ રાખવી હોય એ રીતે સ્પ્રેડ કરી લેવાની. તરત જ સ્પ્રેડ થઈ જશે અને ઉપરથી સ્મૂથ પણ થઈ જશે. તમે થાળીને થોડી ટેપ કરશો એટલે સરસ એવી આ રીતે ઉપરથી સ્મૂથ થઈ જશે. જે ઘી છે એના લીધે આ રીતે એકદમ ઉપરથી સ્મૂથ થઈ જાય. પછી ઉપરથી તમારા મનગમતા ડ્રાયફ્રૂટ સાથે તમે એને ગાર્નિશ કરી શકો છો.
તો હું અહીંયા બદામની સ્લાઇસથી ગાર્નિશ કરું છું અને હવે દસ જ મિનિટ પંખા નીચે આપણે સેટ થવા દેશું. તો આ મીઠાઈ છે એને ફ્રીજમાં રાખવાની જરૂર નથી અને આ મીઠાઈને બહાર પણ તમે મહિના સુધી રાખશો, બિલકુલ ખરાબ નહીં થાય. હવે દસ મિનિટ પછી પંખા નીચે જ મારી આ મીઠાઈ સેટ થઈ ગઈ. હું તમને કટ કરીને બતાવી દઉં કેટલી પરફેક્ટ સેટ થઈ છે. અને આ મીઠાઈ તમને કટ કરવામાં થોડી હાર્ડ લાગશે, પણ જો આ મીઠાઈ તમે ખાશો તો તમને બિલકુલ હાર્ડ નહીં લાગે અને એકદમ સુપર સોફ્ટ, મોઢામાં જ મૂકતા સરસ એવી મેલ્ટ એન્ડ માઉથ થઈ જશે અને મહિનાઓ સુધી સ્ટોર કરી શકાશે. તો છે ને એકદમ સિમ્પલ આસાન આપણી મીઠાઈ તૈયાર. હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં. જુઓ, પ્લેટથી પણ કેટલી સરસ રીતે અલગ થાય છે અને બિલકુલ તૂટતી નથી, એકદમ સિમ્પલ સરળ. જો તમે આવી મીઠાઈ તહેવારોમાં બનાવીને રાખી દેશો તો મહેમાનો અચાનક આવશે તો પણ તમે એને સર્વ કરી શકશો અને નાનાથી લઈ મોટા બધાની ફેવરિટ પણ થઈ જશે. તો તમે પણ આ રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.